નમસ્તે ખેડૂત મિત્રો, આઈ કિસાન ચેનલ ઉપર સ્વાગત છે. 20/02/2024 APMC bajar bhav Jamnagar, Gondal, Rajkot, Junagadh. તો સૌપ્રથમ આપણે જામનગર આપા માર્કેટ યાર્ડના ભાવ જોશું. બાજરી 310થી 495, ઘઉં 400થી 570, અડદ 400થી 1535, તુવેર 1700થી 1965, ચણા 155થી 1169, એરંડા 1085થી 1100. મગફળી ઝીણી 1050થી 1265, મગફળી જાડી 1000થી 1260, લસણ 1655થી 3030, કપાસ 1100થી 1525, જીરું 3000થી 6000, અજમો 2250થી 4420, ધાણા 960થી 1525. તો હવે આપણે ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ જોશું. રાયડો 851થી 941, એરંડા 1000થી 1146, ડુંગળી સફેદ 201થી 276, ધાણા 751થી 1341, લસણ 991થી 3351, સોયાબીન 806થી 856, ડુંગળી 76થી 411, ઘઉં ટુકડા 450થી 686, ઘઉં લોકવન 440થી 581, મગફળી ઝીણી 851થી 1311, મગફળી જાડી 801થી 1356, કપાસ 1151થી 491. હવે રાજકોટ માર્કેટ યાર્ડ, કલંજી 3100થી 3340, જીરું 4500થી 6100, અજમો 2240થી 2900, રાયડો 840થી 945, એરંડા 1080થી 1126, ચણા 1050થી 1150, મેથી 950થી 1400, જુવાર 780થી 857, લસણ 2400થી 4000, ઘઉં ટુકડા 490થી 665, ઘઉં લોકવન 480થી 530, મગફળી ઝીણી 1140થી 1290, મગફળી જાડી 1150થી 1360, કપાસ 1250થી 1504. Junagadh માર્કેટ યાર્ડ, જીરું 4500થી 5800, ચણા 1050થી 1138, અડદ 1600થી 1862, મગ 1700થી 2044, તુવેર 1800થી 1988, ધાણા 1150થી 1558, સોયાબીન 821થી 869, બાજરી 400થી 471, ઘઉં ટુકડા 450થી 590, ઘઉં લોકવન 440થી 597, મગફળી જાડી 1150થી 1362, કપાસ 1141થી 1141. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી બીજા ખેડૂત મિત્રોને શેર કરો.